હા મને બહુ અતિ છે બંધ કરો તમે બોઉ કે ઊંડા ઉતરી ગયા છો કેટલા ટાઈમ થયા તમારા જે આવ દેવ દેવ્યુ નું નામ તે ને બધું ખરેખર મનસુખભાઈ છે તીઓ મને એમ થાય કે હું એકવાર મનસુખભાઈ પાસે જઈને કલાક એક સત્સંગ કરી આવું ને મળી આવું ને બેહી આવું વાહ નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે તો આજે ફરીથી મનસુખભાઈ राठौड़ ની બેનનો ફોન આવ્યો છે બેન નું નામ છે મધુબેન પ્રજાપતિ મધુબેન જે છે મંદિર ને એવું બોલ્યા છે કે તમને શરમ આવી જ છે જે મધુબેન બોલી રહ્યા છે મંદિર કે ગેસ્ટ હાઉસ

હું તમારા જેવી કઈ ફેર નથી વાહ એટલે શું બેન પિતૃ માં ભ્રમ છે પિતૃ એટલે હા

તગારા કરીને પાણી આગળ મોટા પાણા મૂકો તો પેટમાં જાય આખી જગત જોવે આ પૂછે રેડ છે હવે આ બે ને વાસડા ને લાવીને ઠાઠે પાણી રેડે છે તો કોઈ પૂછ્યું નહિ મહારાજ આ પીટરું કેવી રીતે પી છે છે એટલે અત્યારે મનસુખ મારી ઉમર પાસઠ વર્ષ થઈ અને મારા મિસ્ટર થઈ ગયા ને એને આજ પાંત્રીસ વર્ષ થયા ઓકે વર્ષ મારી ઉમર હતી મારી ને એની બે ની ત્યારે ઓફ થઈ ગયા છે મારે બે દીકરા એક દીકરી અત્યારે બધું સારું છે સુખી પરિવાર છે અને જો કે આપડો જે માલિક રૂઠે ને આ તકલીફ તો આપડે પડવાની જ છે એટલે એમાંથી બધે થી પસાર થઈ ગઈ છું નીકળી ગઈ છું બે દીકરાની ઘરે છે ઘરે છોકરા છે દીકરી હારે છે હારું છે અને મારા તે કઈ કર્યું નહિ અશોક પાણી માગે છે પણ અશોક મારી પાસે આવે ને અશોક જો પાણી માગે તો અશોક મારી પાસે આવે એટલે તમારા ઘર ના નઈ હા મારા ઘર વાળા તમાટો બાબુ એ જામનગર માં ઉદ્યોગ માં માલ લે કરે છે એની બોઉ આપડા એકસો એક્યાસી માં નોકરી કરે છે એને મોટા ને એક દીકરી છે નાનકડા ને બે દીકરા છે કાઈ એવું હોય તો આજ મારી ઘરે આ હખનો રોટલો નો હોય નો હોય નો હોય અને કદાચ આપણા ઘરે દુઃખ આવે એનો મતલબ એવો નથી નડવા નવરો છે તમને ક્યાંય આડો નો હું દુનિયા ફરું છું મનસુખભાઈ હું ફરું છું બહુ જો આ પરકમ માં હા હોય ઘરેથી એકલી રહી જાઉં આખી પરકમ ગિરનાર દાતાર દાતાર ની પાછળ ઓલો ગોરખ નો ધૂણો છે ત્યાં જાવ મન પડે ત્યાં ચાર દિવસ પાંચ દિવસ ઘરે આવું થાકું ને હું થી બધે ફરું એકલી જો મારે ભેગું કોઈ નો હોય હા એકલી ફરું બરાબર મને કોઈ ની બીક નથી મારી પાસે મોબાઈલ હોય હાથમાં પાટલા છે ડોક માં ચેન છે કાનમાં બુટિયા છે છ થી હાથ તોલા તો મેં પહેર્યું છે આ પહેરીને જ જાઉં

એ છોકરાઓનું આમ થઇ જાય જાય જે થાય માતાજીને કયો જામનગર આવતી જો નિવેદ ખાવા હોય તો જામનગર ઘરે આવે મારે નથી આવું નથી આવું નથી હવે મારે નથી આવવું અને ત્યાં મઠ છે બધા ભાઈ ચૌદ ભાગ થાય બધા થાય મેં ત્રીસ હજાર દીધા મારે નોકરી હતી હું નિવૃત્ત છું અત્યારે તારે સારું તારે સારું એટલે મારે હવાયું દેવાનું મારે સારું એટલે

પાડાના હાટાનો ખૂર ધરી ત્રાસ માં ખજૂર નો ઢગલો કરીને માથે સરી રાખી ને એ ઓ નો શ્રીમત ભરાય ખોરો ભરાય એટલે માતાજી ને બધી ધરીતે બીજા મારા નિવેદ થતા હોય ઈ કરી હવે મારે મઢે મઢે જઈશ પૈકી લાગવા જાય હમણાં જવું જ છે થોડાક દિવા પણ નિવેદ નિવેદ મારે કઈ કરવું નથી મારે નિવેદ જ નથી કરવા આવે હવે જેને પિતૃ નડતા હોય ને

હા પાછા એમાં હેન્ડલ કરે પછી પાછું એમ કે બીજી વાર બેઠક કરવી છે ભૂવો પાછો દાણા જોઈને છેડે શું કે ખબર છે એ આજે દેવ નથી હવે દેવે કીધું કે પાછું મહિના થી કેડે બેઠક કરો હવા મહિના નથી મુકે અનુભવ બોલે હો છે અરે થાકી ગઈ બાપા ધોડે તમે પછી બેઠક કરો ને એમ થાય ને કે હવે આપડું હરકું આયલું નથી એટલે શું કે ખબર છે કે તમે મનમાંથી પાપ કાઢ નાખો બધા ખોરિયા કરીને બેહો હવે સોખા ખોરિયા કેમ સોખું કરવું કરું પકડી લે ને તું તો દેવ છો મધુબેન અમે રાવણ દેવ હતા છું તમારા દાખલા ને વિડીયા ને બધું કઈ મી હું જોઉં છું કઈ મી અટા જોયા કામ કઈ કરતી તો નોકરીમાં રાંધવાનું હોય ને તો એ એ ચાલુ રાંધતી ને તમારે મીડિયા જોતી હોય એટલે એવું છે આ બધા અંધશ્રદ્ધા છે પણ હવે અમે શું કે શ્રદ્ધા રાખો અંધશ્રદ્ધા ન રાખો તમે ચોટીલા જાઓ ફરી આવો દર્શન કરી આવો એક ફરવા જવાનું છે આ માતાજી નથી

ના મારા ભાઈઓ છે ને મેં પૂછ્યું મેં તમે કોણ તો કે મામી મારી મા ક્યાં બાજુ નવું ગલકુ ઉભું કરી પણ મામા ને થોડું મામા હતો મામા ને મામી આવે કોઈ ને એ મામા ની મામી નહિ આ બીજી મામી

એક ભૂવો બીજો ભૂવો ભૂવા અઢાર લાખ મુવા અઢાર લાખ ભૂવા ધૂણી ધૂણી મુવારે મારે નથી જોવા

હું પિતરું ગોતું છું મારા પિતરું કે જડે મને કેજો નહીં મળે તમને કે આડા આવે ને તો કેજો અમે

હમણાં તો વિજ્ઞાન સાયન્સ ટેકનોલોજી કીધું ધૂણવું ની એક જાતનું ગાંડ પણ છે

દારૂ પી પીને તો મારી આ તને ખબર નથી તું ખોરિયા માં ગઈ ઈ તો પીઠો હતો મારી માતાજી ને નથી ખબર ક્યાં પીધેલો છે મનસુખભાઈ મારે હું વખત માં દી મારા છવ્વીસ વર્ષ હતા ત્યાંથી બીક ઉડેડી બેક વરસું બીવા માં બે ચાર વર્ષ તો ગયા છે ખાંભા ભુવો એના પિતૃ કાર્ય કરવા ગયો આ અને અઢાર વર્ષ ની છોકરી હતી એની શરીર સબંધા ને એને છોકરી બિચારી ભણેલ નોતી તો એને મહિના રહી ગયા હવે કુંવારી છોકરી પછી પોલીસ તપાસ થઈ ને એ ભુવા હમણાં બગદાણા પોલીસ સ્ટેશન ની અંદર એને જામીન દીધા જેલમાં જોઈ લે બોલ માતાજી નામે ફસાવે પછી પછી એને વિધિ કરવા રહે કોઈ નો હોય ત્યાં બોલાવે હોય હવે ઈ વિધિ જો સ્ત્રી પુરુષની જોડી છે કોઈ પણ પુરુષ છે એને સ્ત્રીની જરૂર પડે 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 સારી હોય સમજદાર હોય એનું જીવન સારું જાય જીવન હારું જાય હોય સમજદાર નો હોય ઈ મગજમારી વાળી હોય ઈ વિચાર નબળા હોય તો એ પણ જિંદગી બાધી કાઢે

મને ને પાણી સાવ તો તમે કયો નો થાય એટલે આ બધી વસ્તુ નામે મોજ કરવા માટે નાટક છે બધા દેવના નામે નાટક છે

બીજા ને સલાહ લેવા જાય મારી વાત સાંભળો તમને રાંધતા આવડતું હોય તો તમને કોઈ પૂછે આપડે ખમણ બનાવવું હોય તો બે નામાં પેલા શું કરવું પડે કરવું પણ તેને આવડતું નથી એ પૂછવા આવવાનું એટલે એના માથા હાથ મૂકે એના આશીર્વાદ દેવાન આવા આશીર્વાદ ક્યાં હવે તમે હાથ મુકો ને અમારી કાયા પવિત્ર બની જાય પવિત્ર બની જાય આપણે ગંગાજી જાય પાપ